રાજ્યસભાની ચૂંટણી માટે ગુજરાત બીજેપીના 4 ઉમેદવાર એટલે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, તેની સાથે મયંક નાયક, ગોવિંદભાઈ ધોળકિયા અને ડોક્ટર જસવંત પરમારે આજે વિજય મુહૂર્તમાં ગુજરાત વિધાનસભા ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાના ફોર્મ ભર્યા હતા. જેપી નડ્ડા આજે દિલ્હીથી સવારે અમદાવાદ એરપોર્ટ આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભાજપના કાર્યકરો, નેતાઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ફોર્મ ભરતી વખતે જેપી નડ્ડા અને ચારેય ઉમેદવારોની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ, ભાજપના હોદ્દેદારો અને નેતાઓ હાજર રહ્યા હતા. ખાસ કરીને ભાજપ પાસે ગુજરાત વિધાનસભામાં એટલું સંખ્યાબળ છે કે તેના ચારેય ઉમેદવારો આ વખતે રાજ્યસભાની સીટ જીતે તે નક્કી છે. કોંગ્રેસ પાસે એટલું સંખ્યાબળ નથી, તેથી હજી સુધી કોંગ્રેસે પોતાનો એક પણ ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી. આપને જણાવી દે કે રાજ્યસભાની ચૂંટણી બાદ થોડા જ સમયમાં માનવામાં આવી રહ્યું છે કે લોકસભા 2024ની ચૂંટણીની પણ જાહેરાત થશે. તેથી જ ભાજપે આ રાજ્યસભામાં જાતિગત સમીકરણ કર્યું અને ચારે ઝોનને સાચવવાનો પ્રયત્ન કર્યો. આપને જણાવી દઈએ કે મયંક નાયક જે ઉત્તર ગુજરાતથી આવે છે, તેથી ઉત્તર ગુજરાતને સાચવવાનો પ્રયત્ન થયો. ગોવિંદભાઈ ધોળકિયા જે સુરતના છે પણ મૂળ રૂપે તે અમરેલીના છે, તેથી સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ આપવાનો સંદેશો આપવામાં આવ્યો. તો જેપી નડ્ડા છે તે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને મધ્ય ગુજરાતથી ડોક્ટર જસવંત પરમારને લાવવામાં આવ્યા. મતલબ સાફ છે, એક બ્રાહ્મણ, એક પાટીદાર અને બે ઓબીસી ચહેરાને ભાજપે રાજ્યસભાની ચૂંટણીમાં ઉતાર્યા છે.